તો ગુજરાતના એકમાત્ર ગિરિમથક Saputara ખાતે પ્રવાસન વિભાગ દ્વારા મોન્સૂન ફેસ્ટિવલ મેઘમલ્હાર 2025નો ગુજરાત પ્રવાસન નિગમના મંત્રી મુળુભાઈ બેરાએ પ્રારંભ કરાવ્યો હતો, જે 26 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી ચાલશે. ગુજરાતના એકમાત્ર ગિરિમથક Saputara ખાતે પ્રવાસીઓને આકર્ષવા ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા અનેક ઉત્સવો મનાવવામાં આવે છે, જેમાં મહત્વના ગણાતા મોન્સૂન ફેસ્ટિવલની પ્રવાસીઓ આતુરતાથી રાહ જોતા હોય છે. ફેસ્ટિવલની શરૂઆત વ્હાઇટ ફેધર સર્કલ ખાતેથી લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવ્યું, જેમાં અલગ અલગ 13 જેટલા રાજ્યના 350થી વધુ સાંસ્કૃતિક કાર્યક્રમની ઝાંખીનું પ્રદર્શન જોવા મળ્યું હતું. વિવિધ પ્રદેશના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો, જેને પ્રવાસીઓએ મન ભરી અને માણ્યો હતો. તો ઉપસ્થિત લોકોને સંબોધતા મંત્રીએ દિવસે અને દિવસે Saputaraનો વિકાસ થાય એ દિશામાં અગ્રેસર હોવાનું જણાવ્યું હતું. ફેસ્ટિવલને માણવા આવેલા પ્રવાસીઓએ વરસતા વરસાદમાં મોન્સૂન ફેસ્ટિવલનો આનંદ માણ્યો.
સોલંકી દીપાલી અને હું સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાંથી આવેલી છું મારા ફૂલ ફેમિલી સાથે ફરવા માટે. અને અહીંયા એન્ટર થતાં મને ખૂબ જ મજા આવી. એવો મને અહેસાસ થયો કે હું જમ્મુ કાશ્મીરમાં આવી ગઈ છું. અહીંયા પહોંચીને મને એવું લાગ્યું કે નહીં, જન્નત જોયું હોય તો ખરેખર ડાંગ જિલ્લાના Saputaraમાં જવું.
અલગ અલગ 13 રાજ્યોના આ વખતે કલાકારો છે એ પોતાના રાજ્યોની અલગ અલગ જે કૃતિઓ છે એ અહીંયા રજૂ કરવામાં આવશે અને અલગ અલગ એક્ટિવિટી દ્વારા પણ અહીંયા આવનારા પ્રવાસીઓને બધી જ જે અહીં પ્રવૃત્તિઓ છે એમાં પણ એ ભાગ લઈ શકશે. દર વર્ષે આ દિવસની રાહ જોવાતી હોય છે. આજે 26 જુલાઈથી લઈને 17મી ઓગસ્ટ સુધી આ વખતે મોન્સૂન ફેસ્ટિવલ છે એની ઉજવણી કરવાનું આયોજન કર્યું છે.